હું કહેતો શાંતાબા તમારી આટલી કસોટી ઈશ્વરે કરી તો પણ શ્રદ્ધા ડગી નહીં ત્યારે હસીને કહેતા ઈશ્વરે અવતાર ધારણ કર્યું ત્યારે એ ક્યાં સુખી હતા આ મનુષ્ય અવતાર જ્યાં સુધી મળેલો છે ત્યાં સુધી સમાજનું સમજવાનું ભક્તિમાં ક્યાંક કાસા પડ્યા દેવાંગે મારી સામે જોયું અને ઈશારાથી તેની પાસે બોલાવ્યું હું તેની પાસે ગયો મારો હાથ પકડી કહે છે સમીર અંકલ મારું એક કામ કરશું ના નહીં પાડો ને દેવાંગની લાઈફ સ્ટાઈલ બોટમ મિડલ ક્લાસને શોભે તેવી ન હતી તેથી તેની ઉપર આદર ભાવ જેટલું સાંતાબા ઉપર હતો એટલો ન હતો ફક્ત શાંતાબાની લાગણીને ધ્યાનમાં રાખી હું હોસ્પિટલે આવતો હતો બોટમ મેડિક્લાસનું સંતાન જ્યારે વગર વિચારી ખર્ચ કરવા લાગે ત્યારે તેના ભવિષ્યમાં પરિણામ શું ભોગવવા પડશે તેનું તે ભાન ભૂલી જતા હોય છે આવા લોકો ફક્ત વર્તમાનનો આનંદ લૂટી ભવિષ્યની આવી પડતી મુસીબત સમય અને અપેક્ષા રાખતા હોય છે મને ખ્યાલ હતો કે આર્થિક મદદ માટેની કદાચ વાત કરશે પણ શાંતાબાએ બધો આર્થિક વ્યવહાર મને સમજાવી દીધો હતો ઘણી વખત વ્યક્તિ દેખાદેખીમાં પોતાની હેસિયત ભૂલી આત્મઘાતી પગલું જાતે ભરતા હોય છે દેવાંગે તેમનો એક છે તકલીફ સમયે સંસારને સ્વાર્થી અને મતલબી કહેવું કેટલું સહેલું છે પણ જ્યારે ખોટા નિર્ણય લ્યો છો ત્યારે સંસારને પૂછો છો ખરા ભૂલેશું કે કોઈએ વણ માંગી સલાહ આપી હોય તો બત્રીસ ઇન્જેક્શન લેવા પડે એવી હાલત કરી નાખે આવક મર્યાદિત અને શોખ નવાબી રાખતા આજકાલના યુવાનો પંદરથી વીસ લાખની કાર માટેના હપ્તાનો વિચાર કર્યા વગર લોન ઉપર રમકડાની કાર લેતા હોય તેમ ખરીદી લાવી આંગણે મૂકી પછી મિત્રો પરિવાર અને સોસાયટીના રહીશોમાં રોલો પાડે છે વર્ષે દિવસે કારના વીમાનું પ્રીમિયમ પણ અંદાજે સાડી ત્રણ લાખ આ નબીરો ભરતા હોય છે પણ પોતાના પરિવારના મેડિકલનું પ્રીમિયમ ભરવાનું કદી પ્લાનિંગ કરતો હોતો નથી અને તેથી પરિવારની મેડિકલ ઇમરજન્સી સમયે કુટુંબ પાડોશી મિત્રો પાસે હાથ લાંબો કરતા હોય છે પછી જે મદદ કરે એ સારા બાકી બધા હુંડા પણ તમને જ્યારે સાસી સલાહ અનુભવી કે વડીલ વ્યક્તિઓ આપતી હોય ત્યારે સફાઈ મારતાઓ કહે છે કે મોજ કરો કાલે કોને દીઠી છે તો શું તમારા મોલક પૂરા કરવાનો કોઈએ ઠેકો લીધો છે આપણે વિચારીએ તેટલો સંસાર સાવ નફટ નાલાયક કે નાગો પણ નથી એ પણ જુએ છે જેનું જીવન સાદું અને વિચારો ઉચ્ચ કક્ષાના હોય એ વ્યક્તિને તકલીફ સમયે તેના ઘરે વગર કીધે મદદ કરવા બારણે લાઇન લાગી જતી હોય છે કારણ કે તેના વ્યવહાર અને વાતોમાં વાસ્તવિકતા અને જીવનમાં પારદર્શતા હોય છે દેવાંગ મારો હાથ પકડી બોલ્યો અંકલ તમે તો અમારા ઘરની બધી હકીકત જાણો છો મારી મમ્મી દેખતી નથી એ ક્યાં છે રોજ તો આઈસીયુમાં રાત આખી મારી પાસે બેસતી હતી અને અચાનક પાછી ક્યાં ખોવાઈ ગઈ તેની પત્ની ડિમ્પલ સામે જોયું તેની આંખ પણ ભીની હતી સૂકો રોટલો અને મરસું ખાવાની નોબત આવે ત્યારે અંગત સૌજનની યાદ આવે અને આંખમાંથી આંસુ નીકળે એ તો સમજ્યા પણ બત્રીસ પ્રકારના ભોજન સામે પડ્યા હોય ત્યારે પણ અંગત સૌજનની યાદ આવે અને આંખમાંથી આંસુ નીકળી જાય એ તો સાસો પ્રેમ છે મુસીબત સમયે જ અંગત સૌજનની કિંમત અને યાદ આવતી હોય છે અચાનક ડૉક્ટર રૂમની અંદર આવ્યા દેવાંગનું ચેકઅપ કરતા હતા ત્યાં ડૉક્ટર સાહેબ બોલ્યા બા કેમ દેખાતા નથી બા કેમ દેખાતા નથી ડૉક્ટર બોલ્યા દેવાંગભાઈ ખરેખર તમે નસીબદાર છો અમારી દવા કરતાં તમારી માની પ્રાર્થના કામ કરી ગઈ છે આખી રાત માળાના મણકા ફેરવતા મેં શાંતાબાને નજરે જોયા છે દેવાંગની આંખો સાથે મારી આંખ પણ ભીની થઈ ગઈ કારણ કે સાંતાબાના ખરાબ સમયનો હું સાક્ષી છું અચાનક દેવાંગના પપ્પાનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયા પછી દેવાંગને તેમણે કેવી રીતે મોટો કર્યો હતો એ હું જાણતો હતો જ્યારે ડૉક્ટરની ચેમ્બરમાં અમે રજા લેતા પહેલાં મળવા ગયા ત્યારે દેવાંગ બોલ્યો કે ડૉક્ટર સાહેબ બિલ કેટલું થયું છે ત્યારે દેવાંગની આંખોમાં ચિંતા હતી રૂપિયા ઉડાવતી વખતે ચિંતા કરી હોત તો આજે ચિંતાવાળું મોઢું કરી બાપડા બિશારા થવાનો વારો આવ્યો ન હોત ડૉક્ટર સાહેબ કહે છે ચિંતા ન કરો તમારીમાં મતલબ શાંતાબા મને કોરો શેક આપીને ગયા છે અને જતાં જતાં તે કહીને પણ ગયા છે કે મારા છોકરાની સારવારમાં કોઈ પણ ઉણપ કોઈ પણ કસાશ રૂપિયાને કારણે ન રહેવી જોઈએ દેવાંગ બોલ્યો બા અને કોરો છે તો બા ક્યાં છે દેવાંગ ખુરશી ઉપરથી ઊભો થઈ ગયો ડૉક્ટર કહે એ તો શેક હાથમાં મૂકતા બોલતા હતા કે ડૉક્ટર સાલતી જાવ છું આ દેવાંગ બચ્ચો એ તો રણછોડજીની કૃપાથી પણ મધ્યમ તમને બનાવ્યા આ પંચોતેર વર્ષના માજીમાં અઝબની તાકાત અને શ્રદ્ધા છે એ કહેતા હતા કે રણછોડજીને કહ્યું છે તારે જીવને બદલે જીવ જોતો હોય તો મારો જીવ લઈ લેજે અને મારું આયુષ્ય દેવાંગને આપી દેજે ધન્ય છે આવી માવડીઓને કહી ડોક્ટર ચેમ્બરની બહાર નીકળી ગયા દેવાંગના પિતા નાની ઉંમરે ગુજરી ગયા હતા પણ સરકારી કર્મચારી હોવાને કારણે થોડી બસત અને પેન્શનથી ઘર ચાલતું હતું ઘર પોતાનું હતું એટલે બીજી તકલીફ ન હતી પણ દેવાંગના લગ્ન પછી દેવાંગના વર્તન વ્યવહારમાં થોડો થોડો ફેર પડતો જતો હતો તેનો હું પણ સાક્ષી હતો એક દિવસ રાત્રે દેવાંગના સાસુ સસરા અને સાળો તેમના ઘરે આવ્યા હતા અને શાંતાબાને દેવાંગની હાજરીમાં ખખડાવતા હતા અને દેવાંગ પુત્ર થઈને નિશી મુંડી કરી સાંભળી રહ્યો હતો દેવાંગના સસરાનો ઈરાદો તેમનું મકાન અને રૂપિયા દીકરાઓના નામે કરવા આગ્રહ કરી રહ્યા હતા પણ શાંતાબા હોશિયાર હતા તેમણે પણ સામે આક્રમકતાપૂર્વક સ્પષ્ટ જવાબ આપી દીધો કે મારી હાજરીમાં તમે કહો છો એવો નિર્ણય લેવો શક્ય નહીં બને આ મારી અને મારા પરિવારની મરણ મૂડી છે તે મુસીબત સમયે કામ આવે એ માટે છે મોસો માટે નથી અને સાંભળ બેઠા દેવાંગ આ તારું અકળ મૌન અત્યારે મને જરા પણ માન્ય નથી તારી હાજરીમાં આ લોકોને આટલું બધું મને બોલવાનો અધિકાર અને હિંમત કોણે આપી હવે તમે શાંતિથી આ ઘરમાં જીવો મેં નિર્ણય કર્યો છે કે હવે પછીની મારી જિંદગી ગામડામાં આપણું જૂનું મકાન છે ને ત્યાં વિતાવીશ તારા પપ્પા મને કહેતા હતા ગામડાનું મકાન કોઈ દિવસ કઢાઈ નહીં ગમે ત્યારે કામ આવે આજે એ વાત મને સાચી લાગે છે આવી રીતે અપમાનિત થઈને સાથે રહેવા કરતાં સૌમાનનો ઓટલો અને રોટલો તો મને ગામડે પણ મળી જશે આ વાત સંતાબા એક વખત મને ડોક્ટરમાં મળી ગયા ત્યારે આંખમાં આંસુ સાથે ઘરની સંપૂર્ણ હકીકત મને જણાવી હતી છતાં પણ મા તો માં જતાં જતાં કહે કે મારો દેવાંગ મજામાં તો છે ને દેવાંગની નજર હોસ્પિટલના પલંગ ઉપર બેસી કાસની બારી બહાર પડી આંખમાં પ્રાસિતના આંસુ હતા બહારનું દ્રશ્ય જોઈ મને કહે સમીરભાઈ જુઓ જુઓ મારી માં જાય છે મેં બારીની બહાર જોયું તો દીકરાને માથે છત્રી રાખી વરસાદમાં ભીંજાતી માં જોઈ રહી હતી દેવાંગથી રહેવાયું નહીં મારો હાથ પકડી કહે આવી જ મારી મા છે જેને મેં ઓળખવામાં ભૂલ કરી છે પપ્પાના અવસાન પછી પણ મૂંગા મોઢે ઘરની જવાબદારી ઉઠાવી લીધી છે અને અત્યારે પણ મારી મુસીબત સમયે મૂંગા મોઢે આવી મદદ કરી ગઈ અને આ ઉંમરે ડાકોર મારા માટે ચાલતી ગઈ છે તેને ઓળખવામાં મારી આંખો ભૂલ કરી ગઈ કહી દેવાંગ ધ્રુજકે ને ધ્રુજકે રડી પડ્યું એ રડતા રડતા બોલ્યું કે મારી ખોટી માંગણી અને અપેક્ષાઓ એ જ મને મારી માંથી અલગ કર્યા તેની પત્ની ડિમ્પલ સામે જોઈ પહેલી વખત છત્ય બોલવાની હિંમત દેવાંગમાં જોઈ ક્યાં ગયા તારા બા અને અને બાપ ભાઈ માથે હાથ ફેરવવાનો તો દૂર રહ્યો પણ હોસ્પિટલનું બિલ ચૂકવવું ન પડે એ બી કે હોસ્પિટલથી પણ દૂર જ ભાગે છે મારું એક કામ કરો અંકલ મારી માને ગામડેથી પાસી અમારા ઘરે લઈ આવો મને વિશ્વાસ છે એ તમારી વાત માને છે દેવાંગ હાથ જોડી મારી સામે બેઠો થઈ ગયો ને બોલ્યું કે મારે દેવાંગને કેમ સમજાવો શાંતાબા ડાકોરમાં રણછોડ જોઈને દંડવંત પ્રમાણ કરતા કરતા હતા એ સમયે રણછોડજીએ કહ્યું છે હવે તારું સ્થાન નીચે નહીં મારા દિલમાં છે સાંતાબાઈ રણછોડજીને કહ્યું હતું તારે જીવની સામે જીવ જોતો હોય તો મારો જીવ લઈ લેજે પણ મારા દેવાંગને કાંઈ ન થવું જોઈએ રણછોડજી વસનના પાકા છે તેનો સોદો મંજૂર રાખી માતૃત્વનો પ્રેમ અમર કરી દીધો હું જાણતો હતો જ્યારે દેવાંગને ખબર પડશે કે બા હવે આ દુનિયામાં નથી રહ્યા ત્યારે આખી જિંદગી પોતાને માફ નહીં કરી શકી ઘણી વખત સંતાનો મા બાપની સમજવામાં ઘણું મોડું કરી દેતા હોય છે અને જ્યારે સમજાય ત્યારે જીવનમાંથી વિદાય થઈ ગયા હોય છે જ્યારે કોઈ વ્યક્તિ ઉપરનો ભાવ કે લગાવ ઓછો થવા લાગી ત્યારે તમે તમારો અધિકાર એ વ્યક્તિ ઉપરથી ગુમાવતા જ આવશો પછી ઈશ્વરનો અધિકાર એ વ્યક્તિ ઉપર બની જાય છે પછી એ તમારી નજરથી દૂર એ વ્યક્તિને એટલો લઈ જાય છે કે જન્મો જન્મ તમારી ઝંખના હોય તો પણ તમે તેને મળી શકતા નથી મને ગમતું ગીત યાદ આવી ગયું કે અપના નહીં તું જે અપના નહીં તું જે સુખ દુઃખ કોઈ મેં મુસ્કાયા તું મુસ્કાય મેં રોયા તું રોય મેરે હસને પે મેરે રોને પે તું બલહારી હે ઓ મા ઓ ઓમાં તું કેટની અચ્છી હે મિત્રો કડવા વેણ મોઢે કહે હોય હૈયામાં કાયમ હેર તેના મેલા ન હોય પેટ તેની વાણીમાં લાગણી હોઈ શકે પણ કોઈ ખોટી માંગણી નહીં તેની વાણી વર્તનમાં કડવાશ હોઈ શકે પણ કપટ નહીં મા બાપ ઉપર પણ એટલો જ વિશ્વાસ રાખો જેટલો દવા ઉપર રાખો છો બે થોડા કડવા હશે પણ તમારા ફાયદા માટે જ હશે મિત્રો આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું શીખવા મળે સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો અને તમને જો વિડીયો પસંદ આવ્યો હોય મિત્રો તો તમારા અહીંયા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય થેન્ક યુ મિત્રો આપણે મળવાના છીએ ફરી વખત એક નવા જ વિડીયો સાથે એક નવી સ્ટોરી સાથે એક નવી જ ઉર્જા સાથે ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અને આ વિડીયો જોવા બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ મિત્રો જય હિન્દ જય માતાજી